હલો, હું હંમેશા વિભિન્ન વિષયો પર વાત કરું છું. આજે મેડિક્લેમમાં ક્લેમ કઈ રીતે મૂકવો તેની સરળ સમજ મેળવીએ. ઘણા લોકો મેડિક્લેમ લેવાનું એટલા માટે ટાળે છે કે તે લોકો એવા ભ્રમમાં જીવે છે કે ક્લેમ મેળવવાની બહુ મોટી માથાકૂટ છે. કદાચ મારી આ વાત સાંભળ્યા પછી ઘણાનો ભ્રમ દૂર થઈ જશે. દેશી ભાષામાં આપણે કહીએ તો એમાં કોઈ મોટા વેદ ભણવાના નથી. ચાલો આપણે સરળ સમજ મેળવીએ, પણ તે પહેલાં એક જાણવા જેવી એક વાત કહું. મારા એક મિત્ર હતા, તેમણે એક દિવસ વાત વાતમાં એવો ઉલ્લેખ કરેલો કે તેમના પુત્રએ ગ્રુપ મેડિક્લેમ લીધો હતો, જેમાં માતા પિતાનો પણ સમાવેશ થતો હતો. થોડા મહિના બાદ તેમણે જણાવ્યું કે તેમને કેન્સર થયું છે. તેઓ તો મેડિક્લેમ ભૂલી ગયા હતા. મેં તેમને યાદ આપ્યું કે તમારા પુત્રએ જે મેડિક્લેમ લીધેલો તેનો ફાયદો લેજો. તેમના પુત્રએ ડૉક્ટરને પૂછ્યું કે હમણાં થોડા વખત પહેલાં જ એક મેડિક્લેમ લીધો છે. ડૉક્ટર કહે કે આમાં એ કામ નહીં આવે, છતાં વીમા કંપનીને પૂછી જુઓ. વીમા કંપનીવાળાએ પણ હમણાં જ લીધો છે ને, માટે ન મળે કહીને ના પાડી દીધી. મારા મિત્રએ મને જ્યારે આ વાત કરી ત્યારે મેં કહ્યું કે કેમ ન મળે? વીમા કંપનીને એટલું જ કહો કે પોલિસીની કઈ શરત મુજબ ક્લેમ મળવા પાત્ર નથી તે લેખિતમાં આપે. ત્યારે વીમા કંપનીવાળા કહે છે, ઓકે, ક્લેમ મૂકી જુઓ, કાયદેસર જે થશે તે કરશું. એ ક્લેમ તો મળ્યો, પણ એ પછી બીજા ક્લેમ પણ મળ્યા. સૌથી પહેલાં આપણે એ જોવાનું કે જો કેશલેસ ફેસિલિટી હોસ્પિટલ દ્વારા મળતી હોય તો હોસ્પિટલને પોલિસી કોપી, આધાર કાર્ડની કોપી વગેરે જરૂરી પેપર્સ આપી દેવાના.
હોસ્પિટલના ખર્ચનો ક્લેમ હોસ્પિટલ જ સીધો વીમા કંપની પાસેથી મેળવી લેશે. હા, તેમાં પ્રી અને પોસ્ટ હોસ્પિટલાઇઝેશનના ક્લેમ તો વીમેદારે જ લેવા પડશે. હોસ્પિટલ માત્ર હોસ્પિટલમાં રોકાણ દરમિયાનના ખર્ચનો જ ક્લેમ મેળવી આપે. હવે માની લો કે પૂરેપૂરો ક્લેમ, રીઇમ્બર્સમેન્ટનો ક્લેમ મેળવવાનો છે, તો વીમો લેનારે જ ટોટલ પ્રક્રિયા કરવાની હોય છે. કેશલેસ ટ્રીટમેન્ટમાં ઘણી વખત એવું બને છે કે ટ્રીટમેન્ટ પૂરી થઈ ગયા હોવા છતાં ફાઇનલ ક્લેમનું એપ્રુવલ ન મળે ત્યાં સુધી હોસ્પિટલ રજા આપતી નથી અને તે ઓવરસ્ટેનો ચાર્જ વીમેદારે ભોગવવો પડે છે. ચાલો, આપણે હવે રિઇમ્બર્સમેન્ટનો સંપૂર્ણ ક્લેમ લેવાનો હોય તો શું શું પગલાં લેવા જોઈએ એ પ્રક્રિયા સમજીએ. સ્ટેપ 1, હોસ્પિટલમાં દાખલ થવાની જાણ વીમા કંપનીને અથવા તો ટીપીએને 24 કલાકમાં કરવી જરૂરી છે. જો હોસ્પિટલમાં દાખલ થવાનું પ્લાનિંગ અગાઉથી થયેલું હોય તો આગળથી જાણ કરવા પણ કરી શકાય છે. જાણમાં બીજું કશું હોતું નથી. પોલિસી નંબર, દાખલ થનારનું નામ, હોસ્પિટલની પૂર્ણ વિગત, દાખલ થવાની તારીખ, સમય, દાખલ થવાનું કારણ વગેરે સંપૂર્ણ માહિતી આપવી જરૂરી છે. આ ક્લેમ ઇન્ટિમેશન ઈમેલથી, ફોન પર, કંપનીની વેબસાઇટ પર, ઓનલાઈન અથવા તો કંપનીની અથવા તો ટીપીએની ઓફિસે જાતે જઈને આપી શકાય છે. હું તો ક્લેમ ઇન્ટિમેશન સાથે હોસ્પિટલના બેડ પર સૂતેલા દર્દીનો ફોટો પણ ઈમેલથી મોકલી આપું છું. ક્લેમ ઇન્ટિમેશન અપાય એટલે first step over. Second step, વીમા કંપની પાસેથી અથવા તો ટીપીએ પાસેથી ક્લેમ ફોર્મ મેળવી લેવાના. ક્લેમ ફોર્મ વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ થઈ શકતા હોય છે. એટલે એક ઘણું નાનું કામ છે, પણ સ્ટેપ 2 પૂરું થઈ જાય. સ્ટેપ 3, હોસ્પિટલાઇઝેશન અને ટ્રીટમેન્ટ ચાલતી હોય દરમિયાનના દરેક bills, cash memo, payment receipts, lab test reports, X-ray films, MRI, sonography reports, consultation ચાર્જિસના bill વગેરે સાચવતા રહેવાના. હોસ્પિટલમાં દાખલ થવાના 30 દિવસ પહેલાંની ટ્રીટમેન્ટનો ક્લેમ પણ મળે છે અને હોસ્પિટલનો માંથી ડિસ્ચાર્જ થયા પછી 2 મહિના સુધીનો સંપૂર્ણ ખર્ચ મળે છે. ખર્ચના માટે સંપૂર્ણ પેપર સાચવી રાખવા ખૂબ જરૂરી છે. હવે હોસ્પિટલમાંથી રજા અપાયા બાદ ક્લેમ ફોર્મ્સ પૂરેપૂરા ભરી, તેમાં માગેલા બધા જ ડોક્યુમેન્ટ્સની વ્યવસ્થિત claim file બનાવી સમય મર્યાદામાં વીમા કંપનીને આપવી અથવા તો ટીપીની ઓફિસમાં સબમિટ કરી પહોંચ પ્રાપ્ત કરી લેવી. હવે ક્લેમ ફોર્મ, ક્લેમ ફાઇલમાં મોટે ભાગે કયા ડોક્યુમેન્ટ હોય છે? પહેલું claim form, જે બે ભાગમાં હોય છે, Part A, Part B. Part A વીમેદારે ભરવાનો હોય છે અને પાર્ટ બી હોસ્પિટલે ભરવાનો હોય છે. બીજું ક્લેમ ઇન્ટિમેશન લેટર. ત્રીજું પેશન્ટના આધાર કાર્ડની નકલ, જેના પર હોસ્પિટલના સહી સિક્કા માગે છે. ચોથું, વીમો લેનારના આધાર કાર્ડ અને પાન કાર્ડની નકલો, સેલ્ફ એટેસ્ટેડ. પાંચમું, વીમો લેનારનો કેન્સલ્ડ ચેક, જેમાં તેનું નામ પ્રિન્ટ કરેલું હોય છે અને બેંક એકાઉન્ટની સંપૂર્ણ ડિટેલ મળી જાય છે. છઠ્ઠું, ટીપીએ ઇસ્યુ કરેલ આઈડી કાર્ડ. સાતમું, વર્તમાન અને પાછલી mediclaim પોલિસીસની નકલ જરૂર મુજબ. આઠમું, હોસ્પિટલે ઇસ્યુ કરેલ ડિસ્ચાર્જ સમરી. નવમું, જો કોઈ સર્જરી થઈ હોય તો સર્જનનું સર્ટિફિકેટ, જેમાં કઈ પદ્ધતિથી સર્જરી કરી છે તે બાબતની વિગત હોય છે. દસમું, દરેક અલગ અલગ ચાર્જિસની વિગતો દર્શાવતું ફાઇનલ હોસ્પિટલ બિલ અને પેમેન્ટ રિસિપ્ટ.
દવાઓ તથા ટેસ્ટના દરેકના ડૉક્ટરના prescriptions, bills, test reports, X-ray films વગેરે ઉપરાંત ટેસ્ટ રિપોર્ટ્સ પર ડૉક્ટરની સહી પણ જરૂરી છે. 12મું, જો કોઈ ઇમ્પ્લાન્ટ કર્યા હોય તો તેના બોક્સીસ, સ્ટીકર્સ પણ સબમિટ કરવા જરૂરી છે. જેમ કે મોતિયો ઉતરાવ્યો હોય તો લેન્સનું બોક્સ અને સ્ટીકર claim ફાઇલમાં સબમિટ કરવું જરૂરી છે. મારા વાઈફના શોલ્ડરમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરીમાં મેં નાના સ્ક્રૂઝથી માંડી મોટા પાર્ટ્સના ઇમ્પ્લાન્ટના 17 બોક્સીસ અને સ્ટીકર્સ મેં એક થેલીમાં મૂકી claim file સાથે સબમિટ કરેલા. 13મું, હોસ્પિટલ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ. 14મું, દરેક ખર્ચની વિગતવાર એક સમરી બનાવી ક્લેમની સાથે કુલ રકમનો સ્પષ્ટ હિસાબ આપવો વધારે હિતાવહ છે. સામાન્ય રીતે સમ ઇન્શ્યોર્ડ એટલે કે વીમાની રકમનો 1% રૂમનું ભાડું તથા નર્સિંગ ચાર્જ પેટે મળે છે. એટલે કે જો 5 લાખનો વીમો હોય તો રોજના 5,000 રૂપિયા રૂમ ભાડું વત્તા નર્સિંગ ચાર્જ પેટે મળે છે. પણ જો 2 લાખનો મેડિક્લેમ હોય અને રૂમનું ભાડું તથા નર્સિંગ ચાર્જ 3,000 થતા હોય તો 1,000ની કપાત થાય છે. ક્લેમ જેટલો પરફેક્ટ અને ક્લિયર હશે તેટલું સેટલમેન્ટ ફાસ્ટ થઈ શકશે. મોટે ભાગે વીમો લેનારા એમ માને છે કે claim file બનાવવાની અને સબમિટ કરવાની જવાબદારી એજન્ટની જ છે. આ તદ્દન ખોટી માન્યતા છે. એ કામ વીમો લેનારે જ કરવાનું હોય છે. મારા વીમેદારો અલગ અલગ શહેરોમાં વસે છે, તો શું મારે claim documents માટે ટુરિંગ કરવાનું હોય? અને જો તમે બેંક મારફતે ગ્રુપ મેડિક્લેમ લીધો હોય તો કોણ claim file બનાવવા આવે? એજન્ટનું કામ માત્ર અને માત્ર ગ્રાહકને પ્લાનના ફીચર્સ સમજાવી યોગ્ય માર્ગદર્શન આપવાનું જ છે. ઇવન પ્રીમિયમ ભરવા જવાનું કામ એજન્ટનું નથી. મારા જે જે ગ્રાહકોએ આ વાતની સમજવા માગતા જ નહોતા તેમને મેં છોડી દીધા.
માની લો કે મારા એક ગ્રાહક કોચીન ગયા છે અને ત્યાં હોસ્પિટલાઇઝ થયા, તો શું મારે કોચીન પહોંચી જવાનું? મારા એક ગ્રાહકનો 75,000નો ક્લેમ મૂકવાનો હતો. તે મને કહે, આ તો ખોટું, આવી claim file બનાવવાની અને સબમિટ કરવાની મોટી જફા કહેવાય. મેં કહ્યું કે તમે 3 મહિના ઓફિસમાં રોજ 8થી 9 કલાક કામ કરી 75,000 કમાશો અને અહીંયા એટલી જ રકમ માટે માત્ર એક ફાઇલ વ્યવસ્થિત બનાવી સબમિટ કરવાનું કામ તમને ત્રાસદાયક લાગે છે. આ જ કામ તમને ઓફિસ ડ્યુટીમાં આપ્યું હોય તો તમે અડધા દિવસમાં કરી નાખ્યું હોત. આપને મારી આ વાત માર્ગદર્શક અને રસપ્રદ લાગી હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.